મુંદરા પીપલેશ્વર મંદિર મધ્યે સમરસતા મહાયજ્ઞ યોજાયું. તારીખ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સેવા સાધના કચ્છ અને સામાજિક સમરસતા સમિતિ મુંદ્રા નગર દ્વારા સમરસતા મહાયજ્ઞનું ભવ્ય આયોજન શ્રી પીપલેશ્વર મંદિર મુંદ્રા મધ્યે કરવામાં આવ્યું હતું. આ આયોજનની મુખ્ય વિશેષતાઓમાં હિન્દુ સમાજના કુલ સુડતાલીસ જેટલા ઘટકો અને બાર જેટલા વિવિધ ભાષાભાષી લોકોએ આ આયોજનમાં સહભાગિતા કરી હતી. કુલ બસો એકતાલીસ જોડીઓએ આજનામાં આહુતિ આપી હતી. દંપતીઓ ઉપરાંત દાદી પૌત્ર, સાસુ વહુ, બે બહેનો સહેલીઓની જોડીઓએ જોડાઈ આ અવસરને એક વિશેષ અવસર બનાવ્યો હતો. આ આયોજન દરમિયાન પંચ પરિવર્તનની પ્રદર્શની, ગૌ આધારિત વસ્તુ વેચાણ, રાષ્ટ્રીય વિચારધારાના અને સંસ્કારને લગતા પુસ્તકોનું વેચાણ, રામલલ્લા કુટીર અને ચાળીસ ફૂટ ઊંચી ધર્મધ્વજાને વિશેષ આકર્ષણ જમાવ્યું હતું. સાથે સેલ્ફી પોઈન્ટ માટે સુશોભિત ધ્યાનાકર્ષક બળદગાડું મૂકવામાં આવ્યું હતું. આ આયોજનમાં સમાજના ભાઈઓ બહેનોએ તન મન ધનથી સહકાર આપ્યો હતો, જેમાં વિવિધ સોળથી પણ વધુ સ્થાનો પર આઠસો જેટલા બહેનોએ વિવિધ સોસાયટી વિસ્તારમાં આંબા તથા આસોપાલવના તોરણો બનાવી યજ્ઞશાળાને સુશોભિત કરી હતી. મંદિર પટાંગણમાં પણ બહેનો દ્વારા બનાવેલી વિશાળ રંગોળીઓએ આ પ્રાંગણને અનોખી શોભા આપી હતી. યજ્ઞશાળાના વાતાવરણને પવિત્ર બનાવવા માટે સતત ત્રણ દિવસ સુધી યજ્ઞશાળાના સ્થાન પર ગૌમૂત્રનો છંટકાવ કરી ગોબરનું લીપણ કરાયું હતું. આ યજ્ઞશાળાને કુલ ચાર વિભાગમાં વહેંચવામાં આવી હતી, જેને ચાર પવિત્ર ધામ મોક્ષપુરી ના નામ આપવામાં આવ્યા હતા. કુલ એકસો આઠ કુંડની બેઠક વ્યવસ્થામાં દરેક કુંડને એક ઋષિનું નામ આપવામાં આવ્યું હતું. એક નવતર પ્રકારના પ્રયાસ સ્વરૂપે આ યજ્ઞમાં હાજરી આપનાર તમામ લોકોને સ્વગ્રહથી એક મુઠ્ઠી અક્ષર ચોખા લાવવા આવવાનું કહેવામાં આવ્યું હતું. એકત્રિત થયેલા ત્રણસો કિલો ચોખાને ભોજન પ્રસાદમાં ભેળવી પ્રસાદ સ્વરૂપે પાંચ હજાર ત્રણસો જેટલા ભાવિકોએ આરોગ્યા હતા. હવન દરમિયાન પ્લાસ્ટિક નિષેધ અભિગમ અંતર્ગત કોઈપણ પ્લાસ્ટિકની વસ્તુઓનો પ્રયોગ કરવામાં આવ્યો ન હતો. હવન માટે આગ્રહપૂર્વક દેશી ગાયનું જ શુદ્ધ ઘી આહુતિ સ્વરૂપે હોમવામાં આવ્યું હતું. મુખ્ય વક્તા શ્રી ત્રિકમભાઈ છાંગા, આરએસએસ પ્રાંત સદભાવ કાર્ય સંયોજકે પાંચ પરિવર્તન દ્વારા સમાજ પરિવર્તન વિષય પર માર્ગદર્શન આપ્યું હતું. યજ્ઞ કાર્યવિધિ ગાયત્રી પરિવારના ભાઈ બહેનો દ્વારા સંપન્ન કરાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિવિધ સમાજના આગેવાનો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત મુંદ્રા નગરના વિવિધ મંદિર અને હવેલીના પૂજારીશ્રીઓ, મહંતશ્રીઓ, સાધુ સંતો અને ધર્મગુરુ મંચસ્થ રહ્યા હતા. Kapilbhai Vyas, news eleven Gujarat, Mundra, Kutch.
આજે મુંદ્રા નગરમાં સામાજિક સમરસતા મંચ સેવા સાધના દ્વારા આ સમરસતા યજ્ઞ નિમિત્તે મુંદ્રા નગરમાં એક ખૂબ જ પ્રેરણાદાયી અને સરસ મજાનું એક સમાજને ઉર્જા આપે એ પ્રકારનું કાર્યક્રમ સંપન્ન થઈ રહ્યું છે. ત્યારે જે સમાજમાં વર્તમાન સમયમાં જે સમાજ પરિવર્તન માટેના જે વિષયોની અપેક્ષા છે, તો એમાં પર્યાવરણને ધ્યાનમાં લઈ અને પર્યાવરણનો વિષય, પ્રાચીન ભારતીય સંસ્કૃતિને ધ્યાનમાં રાખીને આપણી કુટુંબ એટલે કુટુંબ પ્રબંધન અને કુટુંબની વ્યવસ્થાનો વિચાર, એ જ પ્રકારે નાગરિક એક ભારતની નાગરિક તરીકે નાગરિક કર્તવ્ય તરીકેનો આપણો ભાવ, સમાજમાં સ્વદેશી અને રાષ્ટ્રનું ભાવ નિર્માણ થાય એના માટે સ્વદેશીનો વિચાર, કુલ મળીને આ યજ્ઞ દ્વારા સમાજમાં એક હકારાત્મક ઉર્જા, એક પ્રેરણા મળતી રહે છે એવો મને સો ટકા વિશ્વાસ છે. આવનારા સમયમાં આવી રચનાત્મક કાર્ય સમરસતા દ્વારા થતી રહે એ જ અભિલાષા સાથે ખૂબ ખૂબ સમગ્ર ટીમને અભિનંદન.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।